દીવના દરિયામાં ગઈકાલે ડૂબી ગયેલ મધ્યપ્રદેશના પ્રવીણ કુમારનો મૃતદેહ આજે મળી આવ્યો. કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં ગઈકાલે છ કલાકે એક વ્યક્તિ દરિયામાં પડી ગયેલ, જેનો મૃતદેહ આજે ચોવીસ કલાક બાદ મળી આવ્યો. ગઈકાલે આશરે છ કલાકે બંદર જેટી પરથી દરિયામાં પડી ગયેલ, જેનું બેગ મળતા તેમાં રહેલ વિઝિટિંગ કાર્ડ પરથી ફોન કરતા તેની ઓળખ થઈ હતી. તેનું નામ પ્રવીણ કુમાર છે અને તેની ઉંમર ચાલીસ વર્ષ છે. તે મધ્યપ્રદેશ સોહનપુરનો રહેવાસી છે. તે દીવ ખાતે સિક્યુરિટી સુપરવાઇઝરની નોકરી કરવા દીવ આવ્યો હતો. તે આજે એટલે કે ત્રેવીસ તારીખના રોજ નોકરી જોઈન્ટ કરવાનો હતો, પરંતુ અચાનક આ ઘટના બનતા તેનો મૃતદેહ આજે દીવ નગરપાલિકા નજીક આવેલ ખુખરી નિવૃત્ત યુદ્ધ જહાજ પાસે તરતી મળી આવી હતી. તેનો મૃતદેહ મળતા તેમના પરિવાર તથા એજન્સીને પોલીસે જાણ કરી દીધી હતી. પોલીસે મૃતદેહને કબજે કરી અને પોસ્ટમોર્ટમ માટે સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. તેમના પરિવાર પણ દીવ માટે નીકળી ગયા હતા. પોલીસે પણ આગળની કાર્યવાહી હાથ ધરી છે.
આપણા સ્ટ્રેચરમાં સેટ કરવાનું છે, નીચે રાખો. સર, इसके सामने रखना, इस तरफ। हाँ, I know no. આ આ પકડ મારી.
પડદા પડદા માટે મોકલાવો.